નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, ભાવનગર મહાનગરપાલિકા બીએમસી, આ ભાવનગર મહાનગરપાલિકામાં જે છે એ મહત્વપૂર્ણ અલગ અલગ જગ્યાઓ માટે થઈ અને ભરતી આવી છે. આ ભરતીના ફોર્મ ઓજસ નામની જે છે વેબસાઇટમાં ભરાય છે અને આ ભરતીના ફોર્મની જે લાસ્ટ ડેટ છે, આ લાસ્ટ ડેટ છે એ 8 તારીખ નવેમ્બર મહિના અને 2025ના રોજની છે. ઓકે, તો આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે દોસ્તો. આજના લેક્ચરમાં આપણે એ જોવાનું છે કે કઈ કઈ ભરતી પ્રક્રિયાઓ જે છે એ ભાવનગર મહાનગરપાલિકા કરી રહી છે 2025માં, એમની લાયકાતો શું છે, પ્લસમાં ભરતીમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શું છે એ પણ જોઈ લેશું. આમ તો સિલેબસ નથી આપ્યો હજી સુધી, ભવિષ્યમાં સિલેબસ આપશે, પણ લાસ્ટ સિલેબસમાં જે છે અને અત્યારના વર્તમાન સિલેબસમાં કોઈ ચેન્જ થઈ શકે એમ નથી. જેથી કરીને દોસ્તો જે છે એ અત્યારથી જો આપ પ્રિપેરેશન કરો તો પાસ થવામાં જે છે કંઈ બહુ ગલત અથવા તો કંઈ મોડું નથી થઈ જતું. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં દોસ્તો તમને બે કે ત્રણ વસ્તુ જે છે એ આપના લાભાર્થે તમને સૂચિત કરીશ. જનરલી તો કોઈ વ્યક્તિ વિડીયો લેક્ચર ચાલુ કરે એટલે સીધું જ જે છે જતો રહે, પણ હું એ પ્રકારનો માણસ નથી, કારણ કે દોસ્તો હું તમને ઓછા વિડીયો આપીશ પણ જે વિડીયો આપું એ તમને કામ ના આપીશ. પહેલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે એ જ આ જે દોસ્તો ભાવનગર મહાનગરપાલિકા હોય કે પછી રાજકોટ મહાનગરપાલિકા હોય કે અન્ય કોઈ પણ પ્રકારની કોર્પોરેશન હોય, એમાં જે નંબર ઓફ વેકેન્સી હોય છે, નંબર ઓફ જે છે એ પોસ્ટ હોય છે, આ બહુ ઓછી માત્રામાં હોય. મતલબ કે માની લઈએ કે જે છે ભાવનગર મહાનગરપાલિકામાં જે છે એ ભરતીઓ આવી છે અને એમાં એક વહીવટી અધિકારીની ભરતી છે જેમાં એક જ પોસ્ટ છે. તો સામાન્ય રીતે ઉમેદવાર શું વિચારે કે સર એક પોસ્ટમાં હું કેવી રીતે જે છે અપ્લાય કરું? તો દોસ્તો આના માટેનું એક સચોટ જવાબ મારો તમને એ છે, મારા અનુભવ પ્રમાણે સરકારશ્રી સાથેના અનુભવ મુજબ વાત કરું છું આપને, કે ભાઈ એક પોસ્ટ માટે પણ લોકો લડી લે છે અને સામે 12,000 કોન્સ્ટેબલ હોય તો એ લોકો પાસ નથી થતા. હવે તમારે ડિસાઈડ કરવાનું છે. અને જો તમે જગ્યાઓ જોઈ અને તૈયારી કરતા હોય તો આનો ચોખ્ખો મિનિંગ એ છે દોસ્તો કે તમારામાં લેક ઓફ રિવિઝન છે, લેક ઓફ કોન્ફિડન્સ છે, તમને તમારી તૈયારીમાં આત્મવિશ્વાસ જ નથી કે હું પાસ થઈ શકીશ. એટલે મારી નમ્ર વિનંતી છે દોસ્તો કે ક્યારેય પણ પોસ્ટ જોવી નહીં, because એક જીપીએસસી એવી ઘણી બધી ભરતીઓ બહાર પાડે છે કે જે એક જ જગ્યા હોય, બે જગ્યા હોય છે અને એમાં ઉમેદવારો સારી તૈયારી કરી અને પાસ થતા હોય છે. બીજી બાબત તમારે યાદ રાખવાની છે દોસ્તો કે ખાસ જે લેભાગુ તત્વ છે, શબ્દ મેં બહુ જ જાણી જોઈ સમજી વિચારી અને જે છે એ પ્રયોગ કર્યો છે, લેભાગુ તત્વ. આ લેભાગુ તત્વ તમારી પાસે ન ચડી જાય એનું ખાસ તકેદારી રાખવી.
કારણ કે દોસ્તો, સ્પર્ધાત્મક પરીક્ષામાં જે છે એ સલાહ દેવા કરતાં ડીમોટિવેટ કરે એવા ઘણા છે. સલાહ આપે તો કંઈ વાંધો નથી, સારી રીતે આપણને પ્રેશર આપે, પ્રિપરેશન કરો, તમે પાસ થાવ અને તમારા માતા પિતાના જે છે એ ચહેરા ઉપર એક પ્રકારની રોનક આવે, તમારા પરિવારમાં જે છે એક વ્યક્તિ સારી રીતે તમે સરકારી નોકરિયાત થઈ જાઓ. પરંતુ આવી ભરતીઓ આવતી હોય ત્યારે શું કરે કે ના ના ભાઈ, આમાં ફોર્મ ન ભરાય. કેમ ન ભરાય? કે કોર્પોરેશન છે ને, આમાં બધું તો સેટિંગ હોય યાર. હવે આમાં સમજો તમે યાર, આમાં આપણે તો નાના માણસ છે, નાના માણસનું તો શું આવે, આપણને તો કોણ ઓળખે. આવી બે વજૂદની જે વાતો હોય, આવી બે પ્રકારની વાતો કરતા હોય, એને ચોખ્ખો સંદેશો છે કે ભાઈ, જો તું તૈયારી ના કરી શકતો હોય તો કંઈ નહીં, ના કર, પણ બીજા તૈયારી કરે છે એને કરવા દે. એટલે મારી નમ્ર વિનંતી છે દોસ્તો કે આવા લેભાગુ તત્વો કે ભાઈ આવું કરી નાખીએ તો અહીંયા પૈસા આપી દે, નામ થઈ જાય, નામ થઈ જાય, આવું કશું જ થતું નથી, કશું જ નથી થતું. જો તમે તૈયારી કરશો તો 110% કહું છું દોસ્તો, તમારી પાસે તમારા હાથમાં જે છે એ ઓર્ડર આવશે. એટલે આવા લેભાગુ તત્વો, આવા ડીમોટિવેટ કરતા હોય એવા વ્યક્તિથી પ્લીઝ દૂર રહેજો. મહેનતનો કોઈ વિકલ્પ નથી. તમે સારી પ્રિપરેશન કરશો તો ડેફિનેટલી પાસ થશો. કારણ કે દિન પ્રતિદિન દોસ્તો જે છે એ ફોર્મ ભરવાવાળા લોકોનો રેશિયો વધે છે, તૈયારી કરવાવાળાનો રેશિયો નથી વધતો. એને ફોર્મ ભરીને રાખી દેવું છે બસ. કોઈ સ્માર્ટ વે નથી, કોઈ સારા પુસ્તકો નથી, વાંચન માટે જે છે એને પ્રોપરની સ્ટ્રેટેજી નથી. પછી કે કેટલી ભરતી આવે, હું તો પાસ નથી થતો, કે હવે તો હું સરકારી નોકરી નહીં કરું, ખાનગી નોકરો કરી લઉં, તો કરી લે ને ભાઈ, કોણ તને ના પાડે છે? ઠીક છે. તો મારી નમ્ર વિનંતી છે દોસ્તો કે આ પરીક્ષા પાસ કરવા માટે થઈ અને તમે જો સિલેબસ મુજબ અત્યારથી જ તૈયારી કરવા માંડો તો આ પરીક્ષામાં દોસ્તો જે છે એ પાસ થવું બિલકુલ અઘરું નથી. પણ તૈયારી તમારે અત્યારથી કરવી પડે. તમે એવું વિચારો કે સિલેબસ આવે ત્યારબાદ હું પ્રિપરેશન કરું અને ત્યારબાદ જે છે, નહીં નહીં, કારણ કે દોસ્તો સિલેબસ આવ્યાના એક મહિનામાં પરીક્ષા લઈ લે છે. બહુ મોટો સિલેબસ આપ્યો હોય, જેમાં લેંગ્વેજ આપી હોય, એપ્ટિટ્યૂડ આપ્યું હોય, જનરલ સ્ટડીઝના પોર્શન આપ્યા હોય, તો કેવી રીતે દોસ્તો આપણે ચલાવી લઈએ છીએ? અને એટલા ટાઈમમાં પ્રિપેરેશન નહીં થઈ શકે. જ્યાં સુધી જેનો સિલેબસ ભૂતકાળમાં આવેલો છે એવા મુદ્દાઓ જે છે હું તમને કહીશ. આપણે અહીંથી હવે લેક્ચરની શરૂઆત કરીએ છીએ, હે ને? જો આ તમને યાદ રહ્યું હોય, તમારા મગજમાં જે છે ઉતર્યું હોય, તો આપ આ 5 મિનિટ જે છે જોજો, તમને એમ ના થાય કે ના સર આ તો કામની જ વસ્તુ નથી, ભલે હું પોતે જ લેભાગુ તત્વ છું, ઘણા એવા હોય ને એને, તો હું તો તમે સીધો 5 નહીં 6 મિનિટથી લેક્ચર જોજો, હે ને? ચલો, તો ફરી એક વખત દોસ્તો આપનું હાર્દિક સ્વાગત છે. આપણા લેક્ચરમાં તમને આવા ક્વોલિટી વસ્તુ મળશે.
બે વજૂદની જે છે વાતો નહીં મળે. ઠીક છે, વન બાય વન જોતા જઈએ છીએ કે કોમાં કેટલી બાબતો છે. પહેલી પોસ્ટ છે દોસ્તો, જેનું નામ છે વહીવટી અધિકારી. બહુ સારી પોસ્ટ છે, એઝ અ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે દોસ્તો. યુઝ્યુઅલી તો આ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે, ક્લાસ 2 છે. આમાં દોસ્તો અનુભવ માંગતા હોય છે, પણ આમાં જે છે એ કોઈ અનુભવ નથી, માત્ર કોઈ ગ્રેજ્યુએટ કરેલો ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકશે, હે ને? હવે જો અહીંયા લખ્યું છે એક જગ્યા છે અને બિન અનામત અને એ સામાન્ય વર્ગની જગ્યા છે. આમાં પણ હું તમને સરકારશ્રીનો જે છે એક મહત્વનો પરિપત્ર છે દોસ્તો, એ પરિપત્ર સમજાવું છું. તો એ પરિપત્ર તમારે સમજી લેવો જરૂરી છે. માની લઈએ દોસ્તો કે કોઈ જગ્યાઓ હોય, ફોર એક્ઝામ્પલ તરીકે જનરલ કેટેગરીની કોઈ જગ્યા છે, ઠીક છે. જનરલ કેટેગરીની જગ્યાઓમાં એક સામાન્ય વર્ગ છે અને એક સ્ત્રી ઉમેદવાર છે, આવું હોય જી. એક દોસ્તો જે છે એ ઓબીસી કેટેગરી માટે છે, ઓબીસીમાં લખેલું છે એક સામાન્ય અને એક સ્ત્રી, ઠીક છે. આવી રીતે દોસ્તો જે છે એ એસસી માટે લખેલું છે, આવી રીતે એસટી માટે લખેલું છે, આવી રીતે ઈડબ્લ્યુએસ માટે જે છે એ લખેલું છે, ઠીક છે. દરેક કેટેગરીની આવી જગ્યાઓ તમે જોઈ હશે. હવે આમાં ટોટલ જગ્યા જે છે એ દોસ્તો એક છે અને એ ટોટલ જગ્યા સામાન્ય યાની જનરલ કેટેગરીની સામાન્યની છે. અહીંયા એક લખાઈ ગયું, તો અહીંયા 0, અહીંયા 0, 0 અને અહીંયા તો 0 થઈ ગયા. તો એક ઉમેદવાર તરીકે તમને પ્રશ્ન એ થવો જોઈએ કે સર તો હું તો ઓબીસી થી બિલોંગ કરું છું. ચલો એક મુદ્દો તમને ખબર છે કે સર હું ઓબીસી થી બિલોંગ કરું છું, મેં વાંચ્યું છે કે ઓબીસી કેટેગરી યાની કે અથવા તો એસસી, એસટી અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરી, આ બધા અનામત કેટેગરી કહેવાય. તો અનામત કેટેગરીનો હું પુરુષ ઉમેદવાર છું, તો સર હું આમાં ફોર્મ ભરી શકું ને? આ બિલકુલ સાચું છે દોસ્તો, હે ને? હવે એક જે છે એ સ્ત્રી ઉમેદવાર છે કે ભાઈ એ જનરલની સ્ત્રી છે, એક જે છે ઓબીસીની સ્ત્રી છે અથવા એસસી, એસટી કે ઈડબ્લ્યુએસની સ્ત્રી ઉમેદવાર છે. એના મગજમાં પાછો પ્રશ્ન થયો કે સર તો સ્ત્રી ઉમેદવારો માટે તો જગ્યા 0 થઈ ગઈ છે, તો હું કેવી રીતે જે છે આમાં ફોર્મ ભરું? તો હું વહીવટી અધિકારીમાં નહીં ભરી શકું દોસ્ત. એટલે જ હું તમને કહેતો હોય કે kanet guidance always તમને સાચો અને સાચો રસ્તો આપે છે. ઓછા વિડીયો ઓછા વ્યૂ આવે તો વાંધો નહીં, પણ પરફેક્ટ રસ્તો આપું છું, હે ને દોસ્તો? આ સામાન્ય કેટેગરી આ લખેલું હોય યાની કે આમાં મેલ અને ફિમેલ બંને સમાવિષ્ટ છે, આ યાદ રાખજો, હે ને? એટલે તમારી એવી માનસિકતા હોય, તમને એવી કોઈ સલાહ આપવા વાળો હોય કે ભાઈ અહીંયા જે છે એ માત્ર મેલ નહીં દોસ્ત, ક્યારેક પરિપત્ર સરકારશ્રીના વાંચો, ક્યારેક જીઆર વાંચો તો તમને ખબર પડશે કે મતલબ કે દોસ્તો ભલે આમાં કોઈ સ્ત્રીમાં 0 0 0 છે, પણ કોઈ સ્ત્રી ઉમેદવારને ફોર્મ ભરવું છે તો આમાં ફોર્મ ભરીશ. આ ક્યાં પુરુષ લખ્યું છે ભાઈ? એ પુરુષ લખો તો મને બતાવો. લો, કોઈ પણ ભરતી પરીક્ષામાં અહીંયા પુરુષ લખેલું હોય બતાવો લ્યો, ત્યાં સામાન્ય અને સ્ત્રી, યાની કે ત્યાં મેલ અને ફિમેલ બંને. હવે માની લઈએ કે કોઈ જે છે એ ઓબીસી કેટેગરીની સ્ત્રી ઉમેદવાર છે, એમણે ફોર્મ ભર્યું છે અને એ જે છે એ મેલ કરતા એના માર્ક જે છે એ વધારે છે, તો એમનો ઓર્ડર મળી જશે એમને એઝ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર તરીકે. ચલો, આવી માહિતી તમારી પાસે, આવી માહિતી તમારા જે છે યુટ્યુબ યુનિવર્સિટી પાસે હોય તો કહેજો. એટલા માટે કહું છું દોસ્તો કે ભાઈ આવી બધી બાબતો તમારે યાદ રાખવી પડે. અધરવાઇઝ તો શું કે મહિલા ઉમેદવારે ફોર્મ ભરવા નહીં, કારણ કે મહિલા ઉમેદવારને 0 સીટ છે. એ બુધા તું થોડુંક જોતો જા, વિચારતો જા, કોઈકનું કરિયર ના બનાવતો કંઈ વાંધો નહીં, પણ એકદમ કરિયર જે છે એ ચોપટ ના થઈ જાય એનું તો ધ્યાન રાખો. સો પહેલી બાબત કહી દઉં છું કે આમાં જે છે એ પુરુષ અને સ્ત્રી બંને ભરી શકશે, કારણ કે સામાન્ય છે અને ત્યાં એક સીટ છે. આ એક તમારો મુદ્દો ક્લિયર થઈ ગયો. તો બહુ સારી પોસ્ટ છે, ક્લાસ 2 છે, આમાં કોઈ ચિંતાનો વિષય છે નહીં. અત્યારે આ લોકો એવું કીધું છે કે ભાઈ અમે એક રિટર્ન એક્ઝામ લેશું આ માટેની, અને જરૂર જણાશે તો અમે ઇન્ટરવ્યુ લેશું. રિટર્નના જે છે એ 90% માર્ક ગણશું અને જે છે એ ઇન્ટરવ્યુના 10% માર્ક ગણશું. આવું જે છે આ લોકોએ હાલ પૂરતું કીધેલું છે. હજી ઓફિશિયલ કોઈ જે છે એ એમને સિલેબસ નથી આપ્યો, પરંતુ આખું નોટિફિકેશન વાંચો ને એના લાસ્ટ જે છે પેરેગ્રાફમાં આ વસ્તુ લખી છે. તો બની શકે કે આનો ઇન્ટરવ્યુ કન્ડક્ટ થાય જો વધારે ઉમેદવાર હશે તો, અન્યથા જે છે એ તમારી રિટર્ન એક્ઝામના બેઝ ઉપર તમને ઓર્ડર આપી દેશે. તો અત્યારથી દોસ્તો આની તૈયારી શરૂ કરી દેવાય, હે ને, એવું મને ખબર પડે છે. પછી હવે આપને શું જણાય છે એ તમારે જોવાનું. બીજી પોસ્ટ છે નાયબ કાર્યપાલક ઇજનેર, અને એ જે છે એ સિવિલ. આમાં એક જગ્યા છે દોસ્તો, બિન અનામત છે, સામાન્ય છે. અગેન હું તમને કહું છું ભરી શકાશે બંને. પોસ્ટ જે છે એ બી અથવા તો બી ટેક સિવિલના જે છે કેન્ડિડેટ ફોર્મ ભરી શકશે, પણ આમાં પાછો અનુભવ છે. કોઈ સરકારી, કોઈ અર્ધ સરકારી બોર્ડ, નિગમ અથવા કંપની એક્ટ છે. આ કંપની એક્ટ 1956 છે, સુધારો આવી ગયો 2013 હેઠળ નોંધાયેલી કંપનીમાં વર્ગ 2 ના હોદ્દા પર ઓછામાં ઓછા 3 વર્ષનો જેમને અનુભવ હોય એ જે છે આમાં ફોર્મ ભરી શકશે. ડન છે? તો આ બાબત તમારે ધ્યાન રાખવાની થાય છે, તો એને યાદ રાખજો. બીજું સેનેટરી ઇન્સ્પેક્ટર છે દોસ્તો, બે પોસ્ટ છે, એક બિન અનામતની છે, એક ઓબીસી કેટેગરીની છે. સ્નાતક તો હોવા જ જોઈએ, પ્લસમાં સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ હોવો જોઈએ. આનો પગાર ધોરણ પણ બહુ સારો છે દોસ્તો, 40,800 જે છે આનો પગાર ધોરણ છે. હવે આમાં ગયા વખતે જે છે દોસ્તો આ પરીક્ષા લેવાની હતી સેનેટરી ઇન્સ્પેક્ટરની, તો 100 માર્કની ટેસ્ટ હતી. આજે 100 માર્કની ટેસ્ટ હતી દોસ્તો, એમાં એક જે છે એ તમને ગુજરાતી ભાષા અને ગુજરાતી લેંગ્વેજના ક્વેશ્ચન હતા. તો આ ગુજરાતી ભાષા અને જે લેંગ્વેજના ક્વેશ્ચન હતા એ કેટલા હતા? 15 હતા.
પ્લસ ઇંગ્લિશ, આ ઇંગ્લિશના બી જે છે એ કેટલા હતા? 15. એટલે ગુજરાતી ભાષા અને ગુજરાતી જે છે એ લેંગ્વેજ, ઇંગ્લિશ ભાષા, ઇંગ્લિશ લેંગ્વેજ, એનું ગ્રામર બંને એના જે છે એ કેટલા? બીજું જનરલ સ્ટડીઝ હતું દોસ્તો, જીએસ, હિસ્ટ્રી, જોગ્રાફી, પોલિટી વગેરે બાબતો હોય, હે ને, જેમાં જે છે કરંટ અફેર્સ આવી જાય, એના માટે કેટલા હતા દોસ્તો? તો કે ભાઈ જે છે એ 20. અને એપ્ટિટ્યુડ યાની કે મેથ્સ અને રિઝનિંગ, એમાં 25. અને જગ્યાને લગતી માહિતી, જગ્યાને લગતું એના પણ 25. આવી રીતે આ 25 25 જે છે એ 50, પ્લસમાં આ 30 અને આ 20 બીજા 50, આવી રીતે જે છે બનશે. સેનિટરી ઇન્સ્પેક્ટરમાં, પછી એફએચડબલ્યુમાં, પછી જે છે સ્ટાફ નર્સમાં, બધામાં, ઇવન તો જુનિયર ક્લાર્કમાં પણ આવું છે. તો તમારે જે છે અને જે જગ્યાનું, ચલો તમને આ ગુજરાતી મળી જશે દોસ્તો. ગુજરાતી માટે તમે એવું કરી શકો કે ભાઈ તમે વ્યાકરણ વિહાર જે છે એ લઈ શકો, વ્યાકરણ વિહાર બુક લઈ લો. ઇંગ્લિશમાં તમે દોસ્તો જે છે અનિતા ઝોન મેડમના લેક્ચર જોઈ શકો. જીએસમાં દોસ્તો તમે જીસીઈઆરટી અને એનસીઈઆરટી કરી લેવાય. ઓકે, એપ્ટિટ્યુડમાં તમે કોઈ એપ્લિકેશન લઈ શકો, બકુલ પટેલ સર પાસે ભણી શકો, નીરજ ભરવાડ સર પાસે ભણી શકો, ભૌતિક ઠક્કર સર પાસે ભણી શકો, તમને જે સારા ફેકલ્ટી જણાતા હોય એમની પાસે. અને આ જે જગ્યાને લગતું છે એ તમે સેનિટરી ઇન્સ્પેક્ટરનો જે કોર્સ કર્યો છે એના મોડ્યુલના 5 પુસ્તકો આવે છે. આ મોડ્યુલના પાંચે પાંચ પુસ્તકો જે છે તમારે કરી લેવા જોઈએ, બસ બીજું કંઈ જ ન કરાય. એમાંથી તમને બેઠા ક્વેશ્ચન જે છે દોસ્તો આવી જશે. આ તમારો સ્માર્ટ વે થઈ ગયો. લો, હવે આમાં બીજું શું આવ્યું? સીધો પગાર પાડશો 40,800, ફૂલ મોજ આવશે. આવે કે ના આવે? હે, ચાલો. અને આ મોડ્યુલ જે છે તમને ના મળતા હોય તો મને કહેજો. હું આપણી kanet guidance ટેલિગ્રામ ચેનલ છે દોસ્તો, આપણા દરેકે દરેક પ્લેટફોર્મ kanet guidance નામથી જ છે. તમે દોસ્તો જે છે એ ટેલિગ્રામ ચેનલ, તમે જે છે એ આપણે ત્યાં ઇન્સ્ટાગ્રામ, તમે ત્યાં ફેસબુક, ઇવન તો આપણી પેઇડ એપ્લિકેશન, બધું kanet guidance નામે છે. તો જો આપ પહેલી વખત હોય તો આપ જોડાઈ જજો ટેલિગ્રામ ચેનલમાં, એમાં હું મૂકી આપીશ. ઠીક છે, 19,000 જેવા સબસ્ક્રાઈબર હોય એમાં જોઈન્ટ થજો, કારણ કે પાછા ઘણા બધા ફેક એ ઘણા હોય છે એટલા માટે. હા, kanet guidance ઓફિશિયલ હશે. ચલો, ત્યારબાદ technician assistant electrical, technical assistant છે ઇલેક્ટ્રિક, એ પણ 2 પોસ્ટ છે દોસ્તો. બિન અનામત સામાન્યની છે. બી બીટેક ઇલેક્ટ્રિકમાં છે, 40,800 જે છે આનો પગાર છે.
ફાર્માસિસ્ટ, આ ફાર્માસિસ્ટ જે છે એની આ કુલ અહીં જગ્યા આવશે. કુલ જગ્યા કેટલી છે દોસ્તો? એક છે. બિન અનામત ડી ફાર્મ અથવા તો બી ફાર્મ, પણ અહીંયા પાછું લખેલું છે પબ્લિક કે પ્રાઇવેટ, તમને જે છે દોસ્તો 2 વર્ષનો એઝ અ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકેનો જે છે એ અનુભવ હોવો જોઈએ. પગાર ધોરણ પણ દોસ્તો સારું છે, 40,800, સેમ પેલા જેવું જ, હે ને. 15 માર્ક તમારા કયા? ગુજરાતીના. 15 માર્ક કયા તમારા? તો કે ઇંગ્લિશના. 20 માર્ક કયા? જનરલ સ્ટડીઝના. 25 માર્ક કયા? એપ્ટિટ્યૂડના. બીજા 25 કયા? તમે જે ભણ્યા છો ડી ફાર્મના પુસ્તકો એમાંથી જ કન્ક્લુઝન આવશે. તો આ પણ જગ્યા દોસ્તો તમારી સારી છે, જો તમે ડી ફાર્મ કર્યું હોય, બી ફાર્મ કર્યું હોય તો. સ્ટેનોગ્રાફર બહુ સારી પોસ્ટ કહેવાય દોસ્તો, અને જે લોકોને સ્ટેનોગ્રાફર જે છે એ શીખા હોય, સ્ટેનો આવડતું હોય, એમના માટે બહુ ઉચ્ચ કોટીની પોસ્ટ કહેવાય. એના માટે દોસ્તો એક જગ્યાએ ગુજરાતીમાં છે, એક જગ્યાએ અંગ્રેજીમાં છે. એમાં એક તો સ્નાતક તો જોશે જ, પરંતુ ગુજરાતી અને અંગ્રેજીમાં જો ખાસ યાદ રાખજો, આના માટે કોઈ એક્સ્ટ્રા પ્રકારની જે છે એ તમારી પાસે કોઈ કોર્સ નથી માંગ્યો, પરંતુ તમે જે છે ફોર્મ ન ભરતા જો તમારી પાસે સ્ટેનો બાબતની જે છે આવડત ના હોય તો, કારણ કે શોર્ટ હેન્ડમાં જે છે એ મિનિટના 80 શબ્દો અને ટાઈપિંગમાં 25 શબ્દો. ચલો ટાઈપિંગમાં તો 25 શબ્દો તમે લઈ શકો, પણ શોર્ટ હેન્ડમાં મતલબ જે સ્ટેનોની લિપિ હોય છે એમાં તમારે દોસ્તો પર મિનિટમાં 80 શબ્દો ટાઈપ થવા જોઈએ, એટલે એ લિપિ તમને આવડવી જોઈએ. તો એ શીખા હોય તો તમે કરજો, અન્યથા તમે ન કરતા. પગાર દોસ્તો બહુ સારો છે, 40,800, તો કંઈ ગલત કહેવાશે નહીં આમાં, હે ને. તો અગેન તમને કહું છું કે તમે જો સ્ટેનોગ્રાફરનો કોર્સ કરેલો હોય, પ્રેક્ટિસ કરતા હોય, તો આ બાબત જે છે એ આપે જે છે કરી દેવી જોઈએ, જોડાઈ જવું જોઈએ. ડેફિનેટલી જે છે તમને ફાયદાકારક થશે. ત્યારબાદ દોસ્તો ટેકનિકલ આસિસ્ટન્ટ છે સિવિલ, 16 જગ્યાઓ છે. 16 જગ્યાઓ અલગ અલગ પ્રકારની છે કેટેગરી વાઇઝ. અચ્છા, એક બીજો પ્રશ્ન થતો હોય કે સર હું જે છે એ મારી કેટેગરીમાં મને ઓછી જગ્યા છે, પરંતુ જનરલ કેટેગરીમાં જે છે એ વધારે જગ્યા છે, તો હું જનરલમાં ફોર્મ ભરું? આવું બુદ્ધિનું દેવાળું ન ફૂંકાય, હેને, આવા બુદ્ધિના દેવાળા ન ફૂંકતા, યાદ રાખજો. ભલે તમારી કેટેગરી અનામત છે, એમાં ઓછી જગ્યા હોય, પણ તમારે હંમેશા તમારી કેટેગરીમાં જ ફોર્મ ભરવાના, કારણ કે અનામત કેટેગરીવાળાને બિન અનામત જેટલા માર્ક થતા હશે તો એ બિન અનામતમાં જઈ શકશે, પણ બિન અનામતવાળો અનામતમાં ના જઈ શકે. તો તમે અનામત કેટેગરીમાં ફોર્મ ભરશો, તમારી પાસે બે તક રહેશે, અનામતની, બિન અનામતની. જ્યારે બિન અનામતમાં ફોર્મ ભરશો એક જ તક રહેશે બિન અનામતની. એટલે આવા જે છે એ બુદ્ધિના દેવાળું ના ફૂંકતા કે સર એક જગ્યા છે તો હું તો એમાં ના ભરું ને જનરલમાં ભરું ને, તું મારો ભાઈ એક કામ કર, રવિ ગ્રહમાં વયો જા, હે ને. તો ધ્યાન રાખવાનું દોસ્તો, આવા બધા ડોક્યુમેન્ટ હોય છે, આવા બધા પરિપત્ર સરકારશ્રીના હોય છે. હવે આપણે તૈયારી કરતા હોય જો આપણને એ ખબર ન હોય કે આવા પરિપત્ર હોય, તો થોડું વિચારવું પડે કે આપણે કઈ કઈ યુટ્યુબ ચેનલને ફોલો કરીએ છીએ, કઈ કઈ ઇન્સ્ટાગ્રામને ફોલો કરીએ છીએ, હે ને, આ થોડું ધ્યાન રાખજો.
અને પગાર ધોરણ કેટલું છે દોસ્તો? 40,800 જે છે એનું પગાર ધોરણ છે. તો આ પણ પોસ્ટ જો આપે બી કે બીટેક કર્યું હોય, આમાં કોઈ પ્રકારનો અનુભવ નથી, તો તમે આમાં જે છે એ ફોર્મ ભરી શકો છો. એફએચડબલ્યુ દોસ્તો, ડિપ્લોમા નર્સિંગ કર્યું હોય અથવા તો એએનએમનો કોર્સ કર્યો હોય તો એના માટે 26,000 છે. સેમ આના માટે દોસ્તો જે છે એ સિલેબસ 15 માર્ક જે છે એ તમારા ગુજરાતીના, 15 માર્ક તમારા ઇંગ્લિશના, 20 માર્ક જનરલ સ્ટડીઝના, 25 માર્ક એપ્ટિટ્યૂડના અને જે છે એ 25 માર્ક તમારી જગ્યાને લગતું, યાની કે તમે ફિમેલ હેલ્થ વર્કર માટે તમે જે છે એ એએનએમનો કોર્સ કર્યો છે એના માટે જે છે તમારે કરવાનું છે. બસ કામ જ પતી જાય છે ને ભાઈ. હવે તમારા લેવલની પોસ્ટ, હું તો કહું આ જે ટેકનિકલ પોસ્ટ છે ને, જેની પાસે આવી આવી ડિગ્રી હોય ને દોસ્તો, એમને આ જ પ્રિપેરેશન કરાય. કારણ શું? કારણ કે એને જે કોમ્પિટિશન ઓછી હોય અને એ કોમ્પિટિશન ઓછી હોય એટલે પાસ થવાનો રેશિયો જે છે એમના માટે સારું છે. એક અમુક તો એમને ફોર્મ નથી ભરતા જગ્યાઓ જોઈ, અમુક ફોર્મ ભરે તો એની આજુબાજુમાં લેભાગુ તત્વ ચડી જાય એટલે એ એમને માઇનસ થઈ ગયા, હે ને? તો તમારી જે છે તક બહુ સારી રહી કે ના રહી? તો આ થોડું ધ્યાન રાખો. ત્યારબાદ એમપીએચડબલ્યુ છે દોસ્તો, એટલે એમપીએચડબલ્યુ અથવા તો એસઆઈનો કોર્સ કર્યો હોય તો એ પણ બહુ સારું છે. પણ સેમ પેલા જેવું જ છે. 15 માર્ક કયા દોસ્તો તમારા? તો ભાઈ 15 માર્ક તમારા જે છે એ ગુજરાતીના, 15 ઇંગ્લિશના, 20 જનરલ સ્ટડીઝના, 25 જે છે એપ્ટિટ્યૂડ ને 25 તમારા જગ્યાને લગતી માહિતી. આમાં પણ તમે જે એસઆઈનો કોર્સ કર્યો છે એના મોડ્યુલ મેં જે કીધા છે એ મોડ્યુલ આપ જોઈ લો, વાત પતી ગઈ ભાઈ. અત્યારથી પ્રિપેરેશન કરી દો. જુનિયર ક્લર્ક, યસ દોસ્તો, પેલી બધી તો ટેકનિકલ પ્રકારની પોસ્ટ છે કે વિશેષ પ્રકારનું નોલેજ હોય તો એ જે છે એ આવી શકે. આમાં દોસ્તો 17 જગ્યા છે અને એની ગ્રેજ્યુએટ છે. આ એની ગ્રેજ્યુએટ જગ્યા છે, આમાં પણ આવું જ છે. 15 જીએસ છે દોસ્તો, 15 જે છે, સોરી 15 ગુજરાતી જે છે એ, 15 જે છે એ ઇંગ્લિશ છે, 20 છે એ તમારું જીએસ છે, બીજા 25 જે છે એ તમારા એપ્ટિટ્યૂડ છે અને બાકીના જે 25 છે દોસ્તો એમાં જગ્યાને લગતી માહિતી. તો તમને થાય કે સર આવા જગ્યાને લગતી માહિતીમાં શું આવે? આમાં જાહેર વહીવટ કરી લેવાનું, આમાં આરટીઆઈ કરી લેવાનું, આમાં બંધારણના ક્વેશ્ચન સૌથી વધારે હોય, બસ બીજું કાંઈ જ નથી. લાસ્ટ ટાઈમે આવો જ સિલેબસ હતો, અત્યારે સિલેબસ આવ્યો નથી, આ લાસ્ટ ટાઈમની જ હું તમને વાત કરું છું. છોકરાઓ બિચારા મરી ગયા. એને કોર્પોરેશનમાં પૂછ્યું કોલ કરીને કે ભાઈ જગ્યાને લગતું એટલે અમારે એકચ્યુઅલ કરવાનું શું, તમે કહો તો ખરી. એ ભાઈ અમને નથી ખબર, એ એજન્સીને ખબર છે. સો ઘણીવાર આવું થતું હોય, પણ પછી જગ્યાને લગતામાં કોઈ વિશેષ પ્રકારના ક્વેશ્ચન આવેલા જ નહોતા. જાહેર વહીવટના ક્વેશ્ચન હતા, આરટીઆઈના ક્વેશ્ચન હતા, રૂટીનમાં જે ક્વેશ્ચન હતા એ જ બધા હતા. અને આ જે 25 જગ્યાને લગતા હતા એ બધા આ હતા, હિસ્ટ્રી, જોગ્રાફી, કલ્ચર ને વગેરે વગેરે વગેરે. આ વખતે નવું આવે તો વસ્તુ અલગ છે. તો તમે એવું કરી શકો ને દોસ્તો, ચલો આ 25 માર્કની જગ્યાને લગતું 2 સેકન્ડ માટે એવું કહીએ કે આપણે રાખી દઈએ, તો તમે લેંગ્વેજ તો કરી લો, 30 માર્ક તો તમારા એ થઈ ગયા, બંનેના થઈ. જનરલ સ્ટડીઝ તો કરી લો તો 20 એ થઈ ગયા, એપ્ટિટ્યુડ કરી લ્યો 25.
તો તમારે આ જે છે એ સારું થઈ ગયું. પછી જ્યારે દોસ્તો જે છે એ સિલેબસ માની લો કે કોઈ ઓફિશિયલ આના કરતાં અલગ આવે તો ત્યારે આપણે 25 માર્કનું જ કરવાનું રહેશે. અને આના માટે થઈ અને તમારે kanet guidance જે છે એ એપ્લિકેશન પર આપણો જે છે એ માસ્ટર જનરલ કોર્સ છે, આ માસ્ટર જનરલ કોર્સ તમારે જે છે એ પરચેસ કરવો હોય તો તમે કરી શકો. પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરજો અને એપમાં જે છે તમને ડેમો લેક્ચર પણ જોવા મળશે. અને આપ બધા તો ખબર છે દોસ્તો, અત્યાર સુધીમાં આપણી 7 પરીક્ષાઓ એવી છે, તમે દરેક યુટ્યુબ લેક્ચર જોજો અને આપણી આજે kanet guidance યુટ્યુબના પ્લે લિસ્ટમાં જોજો. આ પ્લે લિસ્ટમાં જશો ને દોસ્તો એટલે ત્યાં તમને એક લિસ્ટ મળશે, માત્ર પોકળ દાવા નહીં, પ્રૂફ સાથે સાબિતી, DYSO, PSI, constable, CC, mains, A group, B group બંને, હેના, એસીએફ, આરએફઓ, બેઠા ક્વેશ્ચન આપણી એપ્લિકેશનના પેઇડ પ્લેટફોર્મ પર કરાવેલા છે, એ પૂછાણા છે. સો આપને જે છે એવું હોય કે ભાઈ આપણે વાંચીએ એવું તો પૂછાતું જ નથી, તો આવો ક્યારેક જોઈ જાઓ અને આપણે વાંચીએ છીએ એવું પૂછાય છે કે નથી પૂછાતું? ડેફિનેટલી પૂછાય દોસ્તો. તો આપ જે છે આવી શકો છો. અને આના માટે દોસ્તો તમારે જે છે આવી જ ડિટેલ તમારા વોટ્સઅપ પર જે છે એ આવી જતી હોય અને જોતી હોય તો બહેનો અને ભાઈઓ માટે જે છે એક અલગથી ગ્રુપ છે. આ અલગ ગ્રુપમાં જોડાવા માટે તમારે આ નંબર પર વોટ્સઅપમાં જોઈન્ટ લખી અને મોકલી દેવાનું, તો પણ અમે તમને જોઈન્ટ કરી દઈશું, જેથી કરીને કોઈ પણ ભરતીની જાહેરાત થાય તો આપને જે છે એ ધ્યાનમાં આવે. ઠીક છે. કોઈ કોર્સ બાબતે જે છે એ માની લઈએ કે તમને કોઈ પણ ઓફર હોય તો ઓફર પણ આપણે એમાં જાણ કરતા હોય છે. તો આ જુનિયર ક્લાર્ક છે એને યાદ રાખજો. હવે એક સિમ્પલ છે, જો તમને ફોર્મ ભરતા આવડતું હોય તો સારી વાત છે, અન્યથા એક બેઝિક જે છે કહી દઉં છું કે ફોર્મ કેવી રીતે ભરવાનું થાય. પહેલાં દોસ્તો તમારે જે છે એ ઓજસ નામની વેબસાઇટ ઓપન કરવાની છે. ગૂગલમાં જસ્ટ ઓજસ સર્ચ કરાવજો, પણ ઓજસ પાછા બે હશે, એક જીપીએસસી ઓજસ હશે અને એક સાદું. એટલે માત્ર આપણે જીપીએસસી ઓજસ નથી ખોલતા, ઓજસ માત્ર જે છે એ ઓપન કરજો, આવી તમને વેબસાઇટ દેખાશે. ત્યારબાદ દોસ્તો તમને જે આ હોમ પેજ દેખાશે, હોમ પેજમાં તમને અહીંયા જે છે એ ઓનલાઈન એપ્લિકેશન આવું દેખાશે. એમાં જે છે એ આપ અપ્લાય જે છે એ કરી શકો છો. ઓનલાઈન એપ્લિકેશનમાં અપ્લાય કરશો એટલે આવી એક જે છે એ બાબત આવશે કે ભાઈ તમારે શેમાં ફોર્મ ભરવું છે, બીએમસી, પંચાયત સેવા પસંદગી મંડળ કે ગૌણ સેવામાં. તો અત્યારે આપણે જે વાત કરીએ છીએ એ બીએમસીની વાત કરીએ છીએ, એટલે કે ભાવનગર મહાનગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશન. હવે તમે એ સિલેક્ટ કરશો એટલે આવી બધી પોસ્ટ જે અત્યારે જાહેરાત થઈ છે, મેં એક ફોટો એવો રાખ્યો છે દોસ્તો, થોડો તમને બ્લર ટાઈપનો દેખાતો હશે, પણ જેટલી જગ્યાઓ વહીવટી અધિકારી, કાર્યપાલક એન્જિનિયરથી લઈ અને જુનિયર ક્લાર્ક, અને જોજો ખાસ લાસ્ટ ડેટ દોસ્તો જે છે એ 8 તારીખ છે. અને બીજું કે અહીંથી તમે જે છે અપ્લાય કરી શકો અને બાજુમાં ડિટેલ જોઈ શકો છો. ઠીક છે, તમારે જે પોસ્ટ ઉપર અપ્લાય કરવું હોય ત્યાં તમે અપ્લાય કરી દો.
ત્યારબાદ દોસ્તો જે છે આવું એક પ્રકારનું તમને મેં જુનિયર ક્લાર્ક જે છે એ પસંદ કર્યું છે, તો તમે ત્યાં છે એ અપ્લાય નાવ કરી શકશો. અપ્લાય નાવ કરી દો એટલે તમને આ પ્રકારની ડિટેલ આવશે. આપણે ત્યાં ઓજસમાં બહુ સારી સુવિધા આપે છે દોસ્તો, વન ટાઈમ રજિસ્ટ્રેશન OTP અને OTR, one time registration OTR કરવામાં આવે છે. જો એ તમારી પાસે હોય તો તમે અહીંયા ડિટેલ ફિલ કરશો એટલે તમારું apply with OTR one time registration સાથે કરેલું હશે તો બધી ડિટેલ એક સાથે આવી જશે. અને જો એ નવું રજિસ્ટ્રેશન OTRનું કરવું હોય તોય તમે અહીંથી કરી શકો. અને તમને એમ થાય કે મારે આ રજિસ્ટ્રેશન કરવું નથી, મારો રજિસ્ટ્રેશન જે છે એ જે છે આઈડી ખોવાઈ ગયું તો તમે અહીંથી પણ મેળવી શકો છો ફોરગેટ કરીને, અધરવાઇઝ આને સ્કીપ પણ કરી શકો છો. ઠીક છે, માની લે કે તમારી પાસે દોસ્તો જે છે એ અપ્લાય વિથ OTR જે છે એ કરવું છે, તો તમારી પાસે અહીંયા નંબર હશે એ એન્ટર કરી દો, DOB enter કરી દો, આ બધી ડિટેલ જે છે ફિલઅપ થઈને ઓટોમેટિક આવી જશે. કદાચ નથી તો કોઈ ચિંતા નથી દોસ્તો. ખાસ સરનેમ, નામ, ફાધર નેમ, મધર નેમ, તમારું મેરિટલ સ્ટેટસ જે છે એ હોવું જોઈએ. પ્લસમાં તમે જે કેટેગરીમાં અપ્લાય કરવા માગો છો એ કેટેગરી ખાસ અહીંયા મેન્શન કરજો દોસ્તો. બીજું પરમનન્ટ એડ્રેસ છે, પ્રેઝન્ટ એડ્રેસ જે છે એનું બોક્સ છે. તમે જે છે રમતગમતના વધારાના ગુણ મેળવવા માગો છો કે નહીં, યાદ રાખજો રમતગમતના ગુણ પણ તમારી પાસે ઓફિશિયલ કોઈ સર્ટિફિકેટ હોય તો ખેલ મહાકુંભના માર્ક આ લોકો કન્સિડર કરતા નથી. નેશનલ લેવલે, સ્ટેટ લેવલે, સરકારી કોઈ પણ પ્રકારની ટુર્નામેન્ટ હોય એમાં તમે રમ્યા હોય એનું તમારી પાસે જે છે સર્ટિફિકેટ હોય તો આ લોકો જે છે એ ચલાવે છે. અધરવાઇઝ તમને જે છે દોસ્તો વેરિફિકેશન સમયે જે છે એ રિજેક્ટ કરશે. તમારે દોસ્તો શૈક્ષણિક લાયકાત અહીંયા મૂકી દેવાની, લાસ્ટમાં જે છે એ સેવ કરી દેવાનું. સેવ કરી દેશો એટલે તમને ઓફિશિયલ એક દોસ્તો જે છે એ એપ્લિકેશન નંબર જનરેટ થઈ જશે. પછી તમારી એપ્લિકેશનને કન્ફર્મ કરવાની છે. કન્ફર્મ માટે ફરીથી પાછા એપ્લિકેશનમાં જાઓ. કન્ફર્મ એપ્લિકેશન માટે અહીં એપ્લિકેશન નંબર, બર્થ ડેટ અને અહીંયા તમારા કેપ્ચા જે છે એ લખેલા છે એ. ત્યારબાદ દોસ્તો જે છે એ તમારે ફીસ પણ પે કરવાની હોય તો આ રહ્યું ફીસનું એક ઓપ્શન આવશે, ઓનલાઈન ફીસ. એમાં તમારી જોબ સિલેક્ટ કરવાની, મતલબ તમે શેમાં ફોર્મ ભર્યું છે તે, કન્ફર્મેશન નંબર, બર્થ ડેટ અને તમારા કેપ્ચા નાખી દો. અહીંથી એપ્લિકેશનની પ્રિન્ટ એ તમારા મેલમાં પણ તમને આવી જશે, એટલે કોઈ ચિંતા ન કરવી કે ભાઈ આપણે કદાચ એપ્લિકેશન પ્રિન્ટ ખોવાઈ જાય તો. અને પોસ્ટ ઓફિસનું ચલણ જે છે એ તમારે ડાઉનલોડ કરી દેવાનું, પોસ્ટ ઓફિસમાં જઈ અને જે છે એ ભરતા આવવાનું છે. જો તમે બિન અનામત જનરલ કેટેગરીના છે તો 500 અને જે છે એ અનામત વર્ગના જે છે તો 250 રૂપિયા તમારે જે છે પે કરવાના થશે. એક એજ આપેલી છે. સામાન્ય રીતે દોસ્તો એજ કેટલી હોય છે તો કે 35 વર્ષ સુધી જે છે એ ફોર્મ ભરી શકાય, 18થી 35 વર્ષ. પરંતુ અહીંયા તમને જે છે એ અલગ અલગ પ્રકારના અનામતના લાભય મળતા હોય તો એ તમે તમારા જે છે ઓફિશિયલ નોટિફિકેશનમાં વાંચી શકો તમે કઈ કઈ કેટેગરીમાં છો. ફોર એક્ઝામ્પલ તરીકે 35 વર્ષ કોના માટે છે? જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવાર માટે. પણ જનરલ કેટેગરીની સ્ત્રી છે તો એને 5 વર્ષ એક્સ્ટ્રા મળશે.
અનામત કેટેગરીનો પુરુષ છે તો એમને 5 વર્ષ એક્સ્ટ્રા મળશે, તો એમના 40-40 વર્ષ સુધી મળે છે. તો આપણે એ ડિસાઇડ કરી લેવાનું તમે કઈ કેટેગરીથી જે છે બિલોંગ કરો છો. વિકલાંગ વ્યક્તિ હોય દોસ્તો તો એમને 10 વર્ષ પાછા એક્સ્ટ્રા મળતા હોય છે, તો એ વસ્તુ સારી કહેવાય. ચલો, તો આ દોસ્તો હતી ભાવનગર મહાનગરપાલિકા સંબંધિત જે છે એ ભરતી માટેની માહિતી. સિલેબસ આવશે ત્યારે ફરીથી વિશેષ પાછો આવીશ જ, પણ આપણે સિલેબસ સુધી જે છે એક નમ્ર વિનંતી છે કે રાહ નહીં જોવાની. આ પહેલી વખત કનેટ ગાઈડન્સમાં આવ્યા હોય, આવી માહિતી જો છે આપને જોતી હોય સ્પષ્ટપણે સારી તમારા કરિયરલક્ષી, તો તમે લાઇક, શેર કે સબસ્ક્રાઈબ કરી શકો છો આપને યોગ્ય જણાય તો. બાકી દરેકે દરેક કમેન્ટ જે છે એ હું વાંચીશ નહીં, એટલે એવું ન વિચારતા કે ભાઈ આમાં પાછા ઘણા એવા હોય ને કે આવું ન કહેવાય આમ તેમ ને એને. દોસ્તો, અહીં હું કમેન્ટ વાંચવા નથી આવતો, તમારા કમેન્ટના જવાબ માટે નથી આવતો. હા, તમને કંઈ પણ પ્રકારની ક્વેરી હોય આપ ટેલિગ્રામમાં જોડાઈ જાઓ, ત્યાં અમે મૂકી દેતા હોય છે. તમને કંઈ પણ ક્વેરી હોય તો આપ મેસેજ પણ કરી શકો. પણ પ્લીઝ એક વિનંતી છે કે આપને કોઈ ફોર્મ ભરવા કે તૈયારી સંદર્ભમાં કંઈ ક્વેરી હોય તો પ્લીઝ એક વોટ્સઅપમાં મેસેજ ડ્રોપ કરજો, કોલ ન કરતા, કારણ કે ભાગદોડવાળી જિંદગી આપને ખબર છે, આપ બી ક્યાંક વ્યસ્ત હોય, હું પણ ક્યાંક વ્યસ્ત હોય, તો કદાચ આપના કોલ રિસીવ ના થઈ શકે એવું બની શકે. તો મળીએ દોસ્તો નવા લેક્ચરમાં, ત્યાં સુધી મને વિરામ આપો. આવજો, bye, see ya, thank you very much દોસ્તો.